હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Excellence Classesમાં. તો આજે આપણે ભણવાના છીએ ધોરણ દસ અને જેની અંદર ભણવાનું છે ગણિત, અને ગણિતની અંદર આપણે ખાસ એવું ચેપ્ટર ચેપ્ટર નંબર તેર આંકડાશાસ્ત્ર ભણવાના છીએ. તો આ વિડીયોમાં આપણે ભણીશું આંકડાશાસ્ત્રના અંદર આવતા મુખ્ય ત્રણ વસ્તુઓ અને તેના સૂત્રો અને તેને લગતી થિયરી. અને સૌપ્રથમ આપણે જોઈ લઈએ કે બોર્ડની એક્ઝામની અંદર આંકડાશાસ્ત્ર કયા વિભાગમાં કેટલા માર્ક્સમાં પૂછાય છે. તો ધોરણ દસ સ્ટાન્ડર્ડના વિદ્યાર્થીઓને આઠ માર્ક્સનું જનરલ વિકલ્પો વિના અને જનરલ વિકલ્પો સાથે દસ માર્ક્સનું, અને બેઝિકના જે વિદ્યાર્થીઓ છે તેને જનરલ વિકલ્પ વિના ચૌદ માર્ક્સનું અને જનરલ વિકલ્પ સાથે સોળ માર્ક્સનું. તો એટલે આ માર્ક્સ જોઈને આપણે ખબર પડે છે કે આ ચેપ્ટર આપણા માટે ખૂબ જ આઈએમપી હશે અને આ ચેપ્ટરમાંથી આપણે એંસીમાંથી દસ માર્ક્સ રોકડા લઈ શકીએ છીએ, એટલું આ ચેપ્ટર ઈઝી છે, જેમાં ફક્ત મુખ્ય ત્રણ વસ્તુના સૂત્ર છે અને તેની ઉપરથી દાખલા આવે છે. તો જોઈએ આપણે કે આની અંદર શું શું હોય છે. તો સૌપ્રથમ આની અંદર હોય છે મધ્યક. તો મધ્યક એટલે શું? તો કે મધ્યક ત્રણ રીતે આપણે મેળવવાનું હોય છે. એક સીધી રીત છે, એક ધારેલા મધ્યકની રીત છે અને એક પદ વિચલનની રીત છે. હવે મધ્યક, તો મધ્યકને કઈ રીતે દર્શાવાય? તો મધ્યકની સંજ્ઞા છે એક્સ બાર, એટલે કે મધ્યકને આપણે દર્શાવશું એક્સ બાર વડે. આગળ જોઈએ તો મધ્યક શોધવાની પહેલી રીત કઈ રીત છે? તો કે સીધી રીત છે. તો કે સીધી રીતમાં તો કે મધ્યક એક્સ બાર બરાબર શું થશે? તો કે સિગ્મા. તો સિગ્મા એટલે શું થશે? તો કે સરવાળો. સરવાળો કોનો? તો કે sigma F I X I, એટલે કે આપણે કોષ્ટકમાં એફ આઈ આપેલો હશે, એક્સ આઈ મધ્ય કિંમત આપણે મેળવશું. આ રીત આપણે ધોરણ નવમાં પણ શીખી ગયા. અને અહીં શું થશે? તો કે સિગ્મા એફ I X I આખાના છેદમાં શું આવશે? તો કે સિગ્મા એફ આઈ આવશે. અને આ બંનેનો આપણે શું કરશું? ભાગાકાર કરશું, એટલે આપણે શું મળી જશે? તો કે મધ્યક્ષ મળી જશે. આ રીતનો ક્યારે ઉપયોગ થશે? તો કે જ્યારે એફઆઈ ની કિંમતો કેવી હશે? નાની હશે અને મધ્ય કિંમતની કિંમતો પણ નાની હશે, ત્યારે આપણે સરળતાથી એનો ગુણાકાર કરી શકીએ અને એનો સરવાળો કરી અને સીધી રીતના ઉપયોગથી મધ્યક્ષ ઝડપી મેળવી શકીએ. હવે આગળ બીજી રીત, ધારેલા મધ્યકની રીત. તો ધારેલા મધ્યકની રીત શું છે સૂત્ર? તો કે એક્સ બાર એટલે કે મધ્યક બરાબર એ. એ શું છે? તો કે ધારેલો મધ્યક, જે આપણે કોષ્ટક આપેલું હશે તેમાંથી આપણે શું કરશું? તો કે એક એ ધારવાનો રહેશે, જે કેમાંથી ધારશું? તો કે મધ્ય કિંમતમાંથી. આગળ સિગ્મા એફઆઈ ડીઆઈ, તો અહીં શું મેળવવાનું હશે? તો કે સિગ્મા એફઆઈ, એફઆઈ એટલે આવૃત્તિ થશે, તે આપણે આપેલી હશે, પરંતુ ડીઆઈ ડીઆઈ આપણે મેળવવાનો થશે અને તેના છેદમાં શું આવશે? તો કે સિગ્મા એફ તો એફ આઈ આપણે આપેલો છે, એનો આપણે શું કરશું? સરવાળો, અને ક્યાં મૂકશું? છેદમાં. તો અહીં ડીઆઈ, તો ડીઆઈ કઈ રીતે મેળવવું? તો ડીઆઈ માટેનું પણ એક સૂત્ર છે. શું? તો કે જે મધ્ય કિંમત છે એટલે કે એક્સઆઈ માઇનસ એમાંથી શું કરશું? તો કે એ, એ એટલે શું? તો કે ધારેલો મધ્યક. આ એ એટલે શું થશે? તો કે આ એ એટલે થશે આપણે જે મધ્યક ધારશું તે મધ્યક, એટલે ધારેલો મધ્યક થશે. આગળ જોઈએ ત્રીજી રીત, તો કે મધ્યક શોધવાની ત્રીજી રીતનું શું નામ છે? તો કે પદ વિચલનની રીત. તો આ પદ વિચલનની રીત બરાબર જોઈએ તો કે મધ્યક એટલે કે એક્સ બાર બરાબર એ, તો એ શું છે? ધારેલો મધ્યક પ્લસ કૌંસમાં સિગ્મા એફઆઈ યુઆઈ ના છેદમાં સિગ્મા એફઆઈ. તો જો સિગ્મા એફઆઈ બધાના છેદમાં આવે છે એ ખબર છે શું? તો કે આવૃત્તિનો સરવાળો. અહીં ઉપર તો કે સિગ્મા એફઆઈ અને યુઆઈ નો ગુણાકાર. તો સૌપ્રથમ આપણે યુઆઈ કઈ રીતે મેળવશું એ શીખવું પડે. તો યુઆઈ નું સૂત્ર છે શું છે? તો કે એક્સઆઈ માઇનસ એ આખાના છેદમાં એસ. તો આ એસ એટલે શું થશે? તો અહીં સૂત્રમાં પણ એસ છે, સૂત્રમાં એસ ક્યાં છે? તો કે કૌંસ ને ગુણ્યા એસ. તો આ એસ એટલે શું થશે? તો કે એસ એટલે થશે વર્ગ હશે જે એ વર્ગની લંબાઈ, એટલે આપણે પાસે જે વર્ગ અંતરાલ હશે આવી રીતે એક થી ત્રણ, ત્રણ થી પાંચ, એની શું થશે? વર્ગ લંબાઈ. તો અહીં આ ત્રણ સૂત્રો જેને મદદથી આપણે શું મેળવી શકશું? મધ્યક મેળવી શકશું. અને આની વધારે પડતી માહિતી આપણે દાખલા ગણશું ત્યારે સારી રીતે સમજી શકશું. અહીં તમને એક વસ્તુની માહિતી આપી દઉં કે જ્યારે કિંમતો નાની હશે ત્યારે આપણે કઈ રીત વાપરશું? સીધી રીત. અને એના સિવાય લગભગ દાખલાઓમાં આપણે પદ વિચલનની રીતનો ઉપયોગ કરીશું, જેનાથી આપણે શું થશે? તો કે આ રીતનો ઉપયોગ કરવાથી દાખલા ખૂબ જ સરળ રીતે બને છે. અને વાત રહી ધારેલા મધ્યકની, તો આ દાખલા આપણે ક્યારે ગણીશું? તો કે જ્યારે જે આ વર્ગ અંતરાલ આપેલા છે તે અસતત હશે, એટલે કે અહીં લખેલું છે એક થી ત્રણ, તો અહીં ત્રણ થી નહીં હોય, આગળ કોઈ અંકથી હશે, એટલે કેવા હશે? અસતત હશે. તો ત્યારે આપણે કઈ રીત વાપરશું? ધારેલા મધ્યકની રીત. તો અહીં મધ્યક મેળવવા માટે આપણી આ ત્રણ રીત અને ત્રણ રીતમાં ડીઆઈ અને યુઆઈ, તો એ બંનેના સૂત્રો આ રીતે થાય છે. તો ચાલો જોઈએ હવે આપણે બહુલક. તો બહુલક, બહુલકને કઈ સંજ્ઞા વડે દર્શાવશું? તો કે બહુલકને આપણે દર્શાવશું ઝેડ વડે. તો જોઈએ બહુલકનું સૂત્ર કઈ રીતે છે? તો કે બહુલક ઝેડ, અહીં ઝેડ, ઝેડ બરાબર એલ વત્તા કૌંસમાં F one minus F zero. અહીં વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખશું કે અહીં એફ આઈ નથી, શું આપેલું છે? F one minus F zero છેદમાં two F one, two F one minus F zero minus F two કૌંસ પૂરો ગુણ્યા એસ. તો અહીંયા એટલું આપેલું છે. ચાલો તો આપણે અહીંયા જોઈએ કે આ દરેક વસ્તુ શું છે. તો એ સમજવા માટે મેં અહીં એક ઉદાહરણ લીધેલ છે. તો ઉદાહરણ દ્વારા આપણે દરેક વસ્તુ સમજતા જઈએ.
તો કે અહીં એલ શું હશે? તો કે બહુલક વર્ગની અધઃ સીમા. તો સૌપ્રથમ પ્રશ્ન એ થાય કે બહુલક વર્ગ આપણે કઈ રીતે ખબર પડશે? તો અહીં કોષ્ટક પરથી આપણે માહિતી જોશું અને એમાં અહીં જે બીજી માહિતી આપણે આપેલી હશે વર્ગ અંતરાલ સિવાયની, તે માહિતીમાંથી આપણે જે છે તે મહત્તમ આવૃત્તિ પસંદ કરીશું. જે આ બીજી માહિતી હશે તે શું હશે આપણી? તો કે આવૃત્તિ હશે. આવૃત્તિ શેના વડે આપણે દર્શાવીએ છીએ? તો કે એફ આઈ વડે. તો આ જે માહિતી હશે તે બધી શું હશે? તો કે આવૃત્તિ. આ આવૃત્તિમાંથી આપણે મહત્તમ આવૃત્તિ પસંદ કરવાની છે. તો અહીં લખી દઉં છું મહત્તમ આવૃત્તિ. તો અહીં મહત્તમ આવૃત્તિ કેટલી છે? તો કે મહત્તમ આવૃત્તિ સાત આઠ બે બે એક. તો મહત્તમ કોણ છે? આઠ. તો મહત્તમ આવૃત્તિ આઠ અને એનો વર્ગ અંતરાલ કોણ છે? ત્રણ થી પાંચ, એટલે કે ત્રણ થી પાંચ અહીં લખી દઉં છું. તો હવે ખબર પડી ગઈ કે બહુલક વર્ગ કોણ છે? ત્રણ થી પાંચ. તો એ બહુલક વર્ગની અધઃ સીમા. તો હવે અધઃ સીમા કોને કહેશું અને ઉર્ધ્વ સીમા કોને કહેશું? તો જે અહીં વર્ગ અંતરાલ આપેલા છે, જે આગળની કિંમત છે તેને આપણે શું કહેશું? તો કે તેને કહેશું અધઃ સીમા, અને જે પાછળની બીજી કિંમત છે તેને આપણે કીધું કહેશું ઉર્ધ્વ સીમા. તો આગળની છે તે કિંમત આપણે લેવાની છે, એટલે કે બહુલક વર્ગની અધઃ સીમા જે આગળની કિંમત આવે તે. તો અહીં આપણે આ દાખલાના ઉદાહરણ સ્વરૂપે વાત કરીએ તો કેટલા આવશે બહુલક વર્ગની અધઃ સીમા? ત્રણ. આગળ વર્ગ અંતરાલની લંબાઈ. તો વર્ગ અંતરાલની લંબાઈ અહીં મધ્યસ્થના દાખલા હશે ત્યારે ક્યારેક એવું થશે કે અહીં વર્ગ અંતરાલમાં કોઈક એક આદામાં પણ કંઈક ફેરફાર હોય, તો તેથી આપણે અહીં શું માની લેવાનું? તો કે જો અહીં કોઈ ફેરફાર થતો હોય તો પણ આપણે એવું જ માની લેવાનું કે વર્ગ અંતરાલની લંબાઈ છે તે કેવી છે? સમાન. અને આપણે વર્ગ લંબાઈ પણ કહીએ છીએ. તો અહીં આ મેળવવા માટે શું કરીશું? તો કે આ મેળવવા માટે કિંમત શું કરવાનું? તો કે ઉર્ધ્વ સીમા માઇનસ અધઃ સીમા, આ બાદબાકી કરીશું આપણે, એટલે કે આ બીજી કિંમતમાં આ પહેલી કિંમત બાદ કરીશું એટલે આપણે શું મળી જશે? તો કે વર્ગ લંબાઈ અહીં કેટલી છે? તો કે ત્રણ માઇનસ એક એટલે બે. તો અહીં કેટલી મળશે વર્ગ લંબાઈ? બે. હવે F one, F zero, F two. તો એફ વન શું છે? તો કે બહુલક વર્ગની આવૃત્તિ. તો બહુલક વર્ગ આપણે લીધો કયો? ત્રણ થી પાંચ. તો એની આવૃત્તિ કેટલી છે? આઠ. તો અહીં એફ વન બરાબર થશે આઠ. બહુલક વર્ગની આગળની આવૃત્તિ, એક સ્ટેપ આગળની આવૃત્તિ, બહુલક વર્ગ છે ત્રણ પાંચ, એની આગળની આવૃત્તિ કેટલી છે? સાત. તો એફ ઝીરો બરાબર કેટલા થશે? સાત થશે. હવે એફ ટુ બહુલક વર્ગની પાછળની આવૃત્તિ. તો બહુલક વર્ગ કયા લીધા? ત્રણ થી પાંચ, એની પાછળની એટલે કે એના પછીની આવૃત્તિ કેટલી છે? બે. તો એફ ટુ બરાબર કેટલા થશે? બે. આને આપણે અહીં સરળતાથી દર્શાવી શકીએ. સૌપ્રથમ આપણે એમ જોવાનું છે કે મહત્તમ આવૃત્તિ આપણે જે લીધી છે તેને જ આપણે શું નામ આપી દેવાનું છે? F one. તો અહીં જો કે આઠ છે તેને હું એફ વન નામ આપી દઉં છું. તો આ વન છે તો વન ને આગળ પહેલા શું આવે? એક થી પહેલા, તો કે એક થી પહેલા ઝીરો, તો આગળની આકૃતિ આવૃત્તિ એફ ઝીરો, અને એક પછી કેટલા આવે? બે, તો એના પછીની જે આવૃત્તિ છે એ શું થશે? એફ ટુ થશે. તો અહીં બહુલક આપણે આવી રીતે મેળવીશું. આવી રીતે આ સૂત્રનો ઉપયોગ કરીશું અને આ સૂત્ર આપણે ફરજિયાત રીતે પાકા કરીશું. ચાલો તો જોઈએ હવે આપણે મધ્યસ્થ. તો મધ્યસ્થ મધ્યસ્થને આપણે કઈ સંજ્ઞા વડે દર્શાવીશું? તો કે મધ્યસ્થને આપણે દર્શાવીશું એમ વડે. અહીં આપણે મધ્યસ્થ બે રીતે મળે છે. સૌપ્રથમ રીત કઈ છે? તો કે અવર્ગીકૃત માહિતીનો મધ્યસ્થ. અહીં આ અવર્ગીકૃત માહિતીનો મધ્યસ્થ છે તે આપણે ધોરણ દસ ની અંદર જેનો ઉપયોગ છે નહીં. આપણે અહીં વર્ગીકૃત માહિતી છે, આ વર્ગીકૃત માહિતીના મધ્યસ્થ વિશે આપેલું છે. તેમ છતાં પણ આપણે આ સૂત્રો જોઈ લઈએ એટલે આપણે કદાચ એક માર્ક્સમાં જો પૂછાય તો આપણે આ કામ લાગે કે જો n અયુગ્મ સંખ્યા હોય, આ અવર્ગીકૃત માહિતી એટલે શું? સૌપ્રથમ તો તે સમજાવી દઉં. તો આપણે જે વર્ગ અંતરાલ આપેલા હોય છે, જો વર્ગ અંતરાલ આપેલા હોય તો એ માહિતીને કેવી કહેવાય? વર્ગીકૃત કહેવાય. અને જો વર્ગ અંતરાલ આપેલા ન હોય તો તેવી માહિતીને શું કહીશું? તો કે અવર્ગીકૃત માહિતી. એની અંદર n એટલે કે અવલોકનોની સંખ્યા. N એટલે શું થશે? અવલોકનોની સંખ્યા. તો કે જો n બરાબર અયુગ્મ સંખ્યા આપેલી હોય, અયુગ્મ સંખ્યા આપેલી હોય તો સૌપ્રથમ તો અયુગ્મ સંખ્યા એટલે શું? તો કે એવી સંખ્યા જે બેના ઘડિયામાં આવતી હોય નહીં. તો કે એવી સંખ્યાને આપણે લઈએ તો કે m બરાબર શું થાય? તો કે m એટલે કે મધ્યસ્થ બરાબર n વત્તા એક ના આખાના છેદમાં બે, એટલે કે એટલાનું જે અવલોકન મળે આપણે તે શું થશે? તો કે તે મધ્યસ્થ થશે. આગળ જો n બરાબર યુગ્મ સંખ્યા હોય, એટલે કે જે બેના ઘડિયામાં આવતી હોય એવી સંખ્યા, તો એના માટે કંઈક આવી રીતનું છે કે મધ્યસ્થ m બરાબર શું થશે? તો કે n by two મું અવલોકન વત્તા n by two મું n by two plus one મું અવલોકન, અને એના છેદમાં કેટલા આવશે? બે. તો આ સૂત્રથી આપણે શું મળી જશે? તો કે આ n જે યુગ્મ હશે તે માહિતીનો મધ્યસ્થ મળી જશે. તો એ કેના માટે? તો કે અવર્ગીકૃત માહિતી માટે. પણ આપણે ધોરણ દસ ની અંદર કયા દાખલા આવેલા છે? તો કે વર્ગીકૃત માહિતીના. અને વર્ગીકૃત માહિતીનો મધ્યસ્થ મેળવવો હોય તો કઈ રીતે મળે? તો કે m, m એટલે મધ્યસ્થ બરાબર L વત્તા એનના છેદમાં બે માઇનસ સી એફ આખાના છેદમાં એફ ગુણ્યા એચ. તો અહીં એલ એટલે શું થશે? તો કે બહુલકમાં યાદ કરો શું હતું? તો કે બહુલકીય વર્ગની અધઃ સીમા. તો અહીં શું હશે? તો કે મધ્યસ્થ છે, એટલે મધ્યસ્થ વર્ગ હશે તેની શું હશે? અધઃ સીમા. તો મધ્યસ્થ વર્ગ આપણે કઈ રીતે નક્કી કરીશું? તો કે સૌપ્રથમ આપણે અવલોકનોની સંખ્યા આપેલી હશે એને આપણે શું કહી કરીશું? તો કે બે વડે ભાગ કરીશું, એટલે કે અડધી કરીશું, અને આપણે જે કિંમત મળે એ કિંમત આપણે કોષ્ટકની અંદર જોશું અને કોષ્ટકમાં આવૃત્તિઓનો આપણે સરવાળો કરી અને શું મેળવશું? તો કે સીએફ એટલે કે સંચય આવૃત્તિ. સંચયી આવૃત્તિ એટલે શું થશે? સીએફ. એની અંદર આપણે જોશું કે એ સંચય આવૃત્તિમાં કોની અંદર આનો સમાવેશ થાય છે, જેની અંદર સમાવેશ થતો હશે એ આપણું શું હશે? તો કે મધ્યસ્થ વર્ગ હશે. અને અહીંયા લેશું એન બાય ટુ, એટલે કે જે અવલોકનની સંખ્યા ભાગ્યા બે જે કિંમત મળશે તે. સીએફ એટલે શું? તો કે સીએફ એટલે સંચય આવૃત્તિ. પણ સંચય આવૃત્તિ કોની લેવાની થશે? તો કે જે મધ્યસ્થ વર્ગ મેળવો હશે તેની આગળના મધ્યસ્થ વર્ગની સંચય આવૃત્તિ લેશું અને છેદમાં એફ. એફ એટલે આવૃત્તિ. આવૃત્તિ કોની હશે? તો કે જે મધ્યસ્થ વર્ગ આના દ્વારા મળશે આપણે એની જે આવૃત્તિ હશે તે. અને એસ એટલે એચ એટલે શું થશે? તો કે એ વર્ગ લંબાઈ થશે. તો એફ એટલે થશે આવૃત્તિ અને એચ એટલે થશે વર્ગ લંબાઈ. તો વર્ગ લંબાઈ કઈ રીતે મળશે એ તમને બહુલકમાં માહિતી આપી એટલે તમને ખ્યાલ હશે. હવે આ સૂત્રનો વધારે પડતો ઉપયોગ આપણે દાખલામાં કરશું ત્યારે તમને સમજવામાં આવશે, ત્યારે આપણે સરળતાથી આને સમજી શકીએ. અત્યારે આપણે આ સૂત્ર જોશું એટલે આપણે સૂત્ર અત્યારે પાકું કરવાનો પ્રયત્ન કરશું, જેથી આપણે દાખલા ગણતી વખતે સૂત્ર આપણે મોઢે યાદ હોય. અને આના પછી એક ખાસ એવું કે જેમાંથી એક માર્ક્સના એમસીક્યુ ખરા ખોટા અને ખાલી જગ્યા પણ કાઢી શકે છે. તો અહીં શું છે? તો કે મધ્યક, બહુલક અને મધ્યસ્થ વચ્ચેનો સંબંધ, એટલે કે મધ્યક, બહુલક અને મધ્યસ્થ, આ ત્રણેય વચ્ચે શું સંબંધ છે? તો કંઈક આવો સંબંધ હશે, ત્રણ ગુણ્યા મધ્યસ્થ, એટલે કે ત્રણ ગુણ્યા મધ્યસ્થ બરાબર બહુલક વત્તા બે ગુણ્યા મધ્યક. આને આવી રીતે ટૂંકમાં આપણે યાદ રાખવું હોય તો રાખી શકીએ કે ત્રણ એમ, એમ એટલે શું થઈ જાય? તો કે મધ્યસ્થ બરાબર બહુલક એટલે કે ઝેડ વત્તા ટુ અને એક્સ બાર કરીશું, મધ્યક એટલે શું કરીશું? એક્સ બાર. તો આ સૂત્ર આપણે સરળતાથી આવી રીતે યાદ રાખશું, ત્રણ એમ બરાબર ઝેડ વત્તા બે એક્સ બાર. તો આના આધારે આપણે ઘણા દાખલા ગણી શકશું કે જેમાં એમની કિંમત આપેલી હોય, ઝેડની આપેલી હોય અને એક્સ બારની મેળવવાની કીધું હોય, કોઈ પણ બે કિંમતો આપેલી હોય અને ત્રીજી કિંમત મેળવવાની કીધી હોય. તો આ આપણે એમસીક્યુમાં ખાસ ઉપયોગી થશે. તો અહીં આપણે ભણ્યા ચેપ્ટર નંબર તેર, આંકડાશાસ્ત્રના ચાર વિભાગના અલગ અલગ સૂત્ર, જેમાં ચોથું સૂત્ર હતું ત્રણેય વચ્ચેનો સંબંધ અને ત્રણ મુખ્ય સૂત્રોમાં મધ્યસ્થ, બહુલક અને મધ્યક ત્રણેય આવી ગયા. તો સૂત્ર સારી રીતે તમને સમજાણા હશે અને તમે તેઓને કંઠસ્થ કરી લેશો.